શ્રી કૃષ્ણ મંદિરે મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિ દ્વારા પતરાના શેડનું રોકાપણ શ્રી કૃષ્ણ મંદિરે મા શક્તિ ગરબા મહોત્સવ સમિતિના સૌજન્યથી છ લાખ રૂપિયાના ખર્ચે શેડ બનાવી રોકાપરણ કરવામાં આવ્યું માં શક્તિ ગરબા મહોત્સવ સમિતિ દ્વારા ઇતર આવક ઊભી કરી જંબુસરની શાળાઓમાં ચોપડાનું વિતરણ થયું બીજા વર્ષે જે બાળકોના માતા પિતા ન હોય તેમને શૈક્ષણિક કીટ અને એક જોડ કપડાનું વિતરણ કરવામાં આવ્યું ત્યાર પછીની બચેલ રકમ વ્યાજ સાથે બીજા ત્રણ ધાર્મિક સ્થળોમાં આપવાનું નક્કી કરેલ છે તેમ શ્રી મનોજભાઈ રાણાએ જણાવ્યું હતું આ પ્રસંગે ગાયત્રીનગર સોસાયટીના સદસ્યોએ શક્તિ ગરબા મહોત્સવ સમિતિના સદસ્યોનું સ્વાગત કર્યું હતું તથા શ્રી હર્ષદભાઈ જાદવે આભાર માન્યો હતો એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે લગભગ આઠ વર્ષ પહેલાં શક્તિ ગરબા મહોત્સવ સમિતિએ જે તાલુકાના ખેલૈયાઓ માટે ગરબાનું આયોજન લાખ લગા લગભગ છ વર્ષ સુધી આયોજન કર્યું અને સૌને ખૂબ આપ્યો અને સૌને ખૂબ મજા કરાવી અને માતાજીની આરાધના પણ કરી અને એ દરમિયાન જે ઇતર પ્રવૃત્તિ જેમ કે સ્ટોલ હતા ખુરશીની આવક ને આ બધી જે આવક હતી એ બધું ભંડોળ ભેગું થઈને લગભગ અગિયાર સાડા અગિયાર લાખ રૂપિયા જેવું કરતું હતું તો એમાંથી જ્યારે ગરબા આયોજન બંધ કરવામાં આવ્યું તો એ જે શિલ્લક હતી એ ઝીલકમાંથી તાલુકાની જે શહેરની જે શાળાઓ છે શાળાઓમાં બાળકોને સોપડાનું વિતરણ કરવામાં આવ્યું ત્યાર પછી બીજા વર્ષે બીજા બાળકોને શૈક્ષણિક કીટ અને એક જોડી કપડાં આ રીતે પણ દાન આપવામાં આવ્યું અને ત્યાર પછી જે ભંડોળ વધ્યું એ પાંચ લાખ રૂપિયા વધ્યા એની વ્યાજ પેટે આવક થઈ અને લગભગ આઠ લાખ રૂપિયા જેવા ભેગા થયા તો એનું શું કરવું એવું નક્કી કરવામાં આવ્યું અને એમાં શક્તિ ગરબા મહોત્સવ સમિતિ ભેગી થઈ અને નક્કી કર્યું કે ભાઈ આપણે આ ભંડોળ ભગવાનના કામમાં જ વાપરીએ તો ઉત્તમ ગણાવી તો અહીંયા ગાયત્રી સોસાયટીમાં શ્રી કૃષ્ણ મંદિર આવેલું છે ત્યાં લગભગ આ જે શેર બનાવવામાં આવેલો છે એ છ લાખ રૂપિયા આ મહાશક્તિ ગરબા મહોત્સવ સમિતિએ છ લાખ રૂપિયાનો આ શેડ માટેનું દાન આપવામાં આવેલું છે અને ત્યારબાદ મરાઠા સમાજમાં પણ જે મકાન બનાવવામાં આવવાનું છે અને એ પણ સાર્વજનિક છે તો ત્યાં પણ લગભગ એક લાખ પંચોતેર હજાર જેટલી રકમ પણ મહાશક્તિ ગરબા મોટો સમિતિ તરફથી દાનમાં આપવામાં આવનાર છે અને ત્યાર પછી વિશાદ મહાદેવ શ્રી રંગ અરત મહારાજનું મંદિર છે ત્યાં પણ યથાશક્તિ જે ભંડોળ આપવાનું છે તે પણ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે અને અઠાણી ભાગો મહાકાળી માતાનું મંદિર આવેલું છે ત્યાં પણ જરૂર હોય ત્યાં પણ યથાયોગ્ય દાન આપવાનું નક્કી કરવામાં આવેલું છે આમ સમગ્ર જે દાનની રકમ છે એ દાનની રકમ અહીંયા પૂર્ણ કરવામાં આવે છે જેથી કોઈને પણ એવી ગેરસમજ ઊભી ન થાય કે આ ભંધુર ક્યાં ગયું આ ભંધૂર ભગવાને મોકલેલું અને ભગવાનના ચરણો ચરણોમાં જ પાછો અમે અર્પણ કરી છે અને ભગવાન તમને મોટી શક્તિ આપે અને નવરાત્રિમાં નવે નવ દિવસ ખૂબ આનંદી માતાજીના નોરતા કરવાની પણ શક્તિ આપે એવી આજે હું માતાના ચરણોમાં પ્રાર્થના કરું છું